હું હમણાં અહીંયા કે મેકઅપ મેનેજરને હું પૂછતો હતો કે તમે મહિને કેટલો પેટ્રોલ ભરાવો છો? તો કે સાહેબ 3500. મેં કીધું પરિવારમાં બીજો કોણ કોણ ભરાવે છે? મને કે મારો દીકરો 4000 રૂપિયાનો ભરાવે છે મહિને, અને મારી પત્ની પણ અંદાજે 4000 જેવું થઈ જશે. એટલે 4 ની 4 8, 9, 10, 11 ને 11,500 રૂપિયા એક પરિવારે ખાલી પેટ્રોલ ભરાવ્યો છે. એમાં 50% ટેક્સ છે. કેટલું? 45થી 50%ની આસપાસ ટેક્સ છે. હવે એ 11,500માંથી 6,000 રૂપિયાની આસપાસ, 4,750 રૂપિયા, 5.5, 4,75 રૂપિયા ખાલી તમને ટેક્સ ચૂકવ્યો છે. અને ટેક્સ શેના માટે ચૂકવ્યો છે? કે તમે એના બાળકને સારું શિક્ષણ આપો, તમે રોડ રસ્તા સારા આપો, તમે સારી સ્કૂલ આપો, તમે સારી હોસ્પિટલ આપો.